આખે આખું ટોટલ આપણે કેટલા એરિયામાં બધું ડેવલપ કરેલું છે એમ ને?
આ 5 વીઘામાં.
કે વોટર પાર્કનું કાં રિસોર્ટનું નામ પડેલ, માણા એમ કે મોંઘું જાજુ.
નહીં, આ તો 400 રૂપિયામાં, છોકરાના 300 રૂપિયા, મોટાના 400 રૂપિયા, એમાં કપડાં લોકર બધું આવી ગયું.
ટોટલ આપણે રાઈડ કેટલી છે M?
4 ride, wave pool, dance bar.
આ ઓલા વિદેશની અંદર ઘણીવાર વિડીયો જોઈ, નીચે જમીનમાં પાણીના ફુવારા થતા હોય ને આખું ડેકોરેશન વાળું રાખે
આપણે લગ્ન પ્રસંગ માટે પાર્ટી પ્લોટ છે જ પાછળ. કોઈ પણ લગ્ન, નાના મોટા લગ્ન, બર્થડે પાર્ટીથી માંડીને કોઈ પણ પાર્ટી કરવી હોય, મેરેજ કરવા હોય તો પણ એની સુવિધા ફૂલ છે આપણી પાસે.
એમ ને? હા હા.
એ 5 વીઘામાં.
છોકરાઓને વેકેશન હવે ખુલવા ઉપર છે. માવતરે બાના કાઢીને આટલા દી તો ગરકાઈ નાખ્યા, હવે છોકરાઓને હના પૂરા કરવાનો તમારા બજેટમાં સમય આવી ગયો છે અને એ છોકરાઓનો હનો પૂરો થશે આ વોટર પાર્કમાં આવીને. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. આપણે અત્યારે હાલ હળવદ તમે જોયું જ છે, અહીંયાથી ઓલા અમદાવાદ હાઈવે ઉપર તમે આગળ આવો, જે આપણે ધાંગધ્રા હળવદ હાઈવે કહીએ, અહીંયા ઓલો સુખપર ગામ પાસે શિવ વોટર પાર્ક અને રિસોર્ટ છે કે અહીંયા આપના બજેટમાં આપના ઘરે આવેલા ભાણા ભાણી હોય કે તમારા છોકરાઓ હોય, એને અહીંયા લઈ આવીને વોટર પાર્કનો આનંદ નજીવા બજેટે તમે માણી શકો છો. એ વિશે વાતચીત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે ઓનર પણ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું અને તમારું નામ કહેજો.
શિવ વોટર પાર્ક સુખપર, મારું નામ છે મુનાભાઈ.
રેડી. આમ આપણે ટાઈમિંગ કેટલા વાગ્યાનો છે અહીંયા?
આપણો ટાઈમિંગ છે 10 થી 5
ઓકે, સવારે 10 વાગે ચાલુ થઈ જાય, સાંજે 5 વાગ્યા સુધી લોકો જમાવટ કરી શકે એમને અહીંયા આવી જાય એમ નહીં.
ચાલુ થાય. હા, અનલિમિટ, હા અનલિમિટ. હા,
પણ આ મોટા ભાગે વોટર પાર્કનું કાં રિસોર્ટનું નામ પડેલ, માણા એમ કે મોંઘું જાજુ.
નહીં, આ તો 400 રૂપિયામાં, છોકરાના 300 રૂપિયા, મોટાના 400 રૂપિયા, એમાં કપડાં લોકર બધું આવી ગયું.
જો લ્યો, કપડા લોકર સાથે સામાન્ય બજેટ 400 રૂપિયામાં મોટા અને 300 રૂપિયામાં નાના, તમને બીજે ક્યાં જડે? હે, આવી જાઓ તમે અહીંયા શિવ વોટર પાર્કની અંદર. આ બાજુની સાઈડે તમે અંદર એન્ટર થાવ એટલે આમ જો હાથી, મોરલા, વાંદરા અને આ બાજુ પાણીના ફુવારા ને અલગ અલગ રાઈડ ને જમાવટ જમાવટની આખી ગોઠવણી લાગે તમારી. હે, આખે આખું ટોટલ આપણે કેટલા એરિયામાં બધું ડેવલપ કરેલું છે એમ ને?
હા, આ 5 વીઘામાં.
5 વીઘાની અંદર. આમ દરેક એજ ગ્રુપ માટે આપણે હશે ને કા?
હા હા, બધા માટે.
કોઈ ફેમિલી એપાર્ટમેન્ટ વાળા ભેગા મળીને કંઈક પાર્ટીનું કંઈક આયોજન કરવું હોય તે લોકો માટે પણ આ રીતે ટાઈમની અનુકૂળતા મળી જાય એમ ને?
હા હા, આ 5 થી 7 સાઈનના. જેન્ટ્સનું ચેન્જિંગ રૂમ, લેડીઝનું ચેન્જિંગ રૂમ અલગ.
ઓકે ઓકે,
એ કપડાં અંદર આપવાના, લોકર આપવાના, એનો કોઈ ચાર્જ નહીં. 400 રૂપિયામાં બધું આવી ગયું,
એમ ને? જો ઇનબિલ 400 રૂપિયામાં આટલું સસ્તું તમને ક્યાં મળે? અને કદાચ કોઈ 10 વાગ્યાથી આવી જાય ને સાંજ સુધીનો પ્રોગ્રામ કરે, બપોરે કેન્ટીનમાં નાસ્તા પાણી જમણવાર અહીંયા થઈ જાય,
બધું ફૂલ ફેસિલિટી, જેને જે જોઈ.
રેડી કહેવાય. લ્યો, અહીંયા તમે જો અલગ પ્રકારની સીટિંગ વ્યવસ્થા પણ કરેલી છે અને હારોહાર અહીંયા તો કંઈક ફુવારે બુવારે બારે તમે રાખેલા હે
કોઈ પણ છોકરો ઉઘાડો પૈકે રાખવો તો પગ તો ન જ ભરવા જોઈએ, અહીંયા એન્જોય જવો જ જોઈએ.
એમ ને? રેડી કહેવાય. લ્યો તમે ઇનબિલ્ટ એમ ને?
બારે ખાટલા નાખી નાખીને બેસી શકે, બારે ગમે ફુવારા નીચે ખાટલા નાખીને બેસી જાય.
વાહ, ખાટલા બાટલા દેશી રજવાડા જેવું આખું હે. ટોટલ આપણે રાઈડ કેટલી છે એમ?
4 ride, wave pool, dance bar.
Okay, 16 ride છે, વેવ પુલ અને ડાન્સ બાર બધું અલગ એમ ને?
હા,
આમ સેક્શન વાઇઝ બધું ડિવાઇડેડ હશે ને કા?
આ સેક્શન વાઇઝ પહેલાં જો ઓલું નાના છોકરાઓનું ફૂટથી ચાલુ થાય એન્જોય, જોઈ નાના છોકરા એન્જોય કરે.
હા હા હા, બરાબર. હા
પછી આ 2 ફૂટનું આવે, પછી આ 3 ફૂટનું આવે, પછી ઓલા મોટા છોકરાનું 4 ફૂટનું આવે, એથી 6 ફૂટ લગી બધા વેવમાં મોટી ઉંમર બધા.
હા હા, બરાબર. હા બરાબર, જેને તરતા આવડતું હોય ને એ પ્રકારનું હોય એ પાછળની બાજુ રેડી કહેવાય લ્યો.
હા, અને સ્વિમિંગ શીખવું હોય એ બધા એમાં વહી જાય.
અને આમ હાઈટ ઉપરથી લપસીએ ખાવાનું છે ને એમને.
હા, જો આ ખાય બધા, જો
એમાં અંદાજે આપણે કેટલી હાઈટ રાખેલી છે?
એ 26 ફૂટ.
એમ 26 ફૂટની ઊંચાઈએથી તમે અસલ મજા મજા કરી. કેન્ટીનની અંદર નાસ્તા પાણીમાં શું શું મળી જાય?
નાસ્તા પાણીમાં સમોસા, સેન્ડવીચ વગેરે વગેરે જે નાસ્તો હોય બધો જે હાજર હોય તો એ બધું મળી જાય.
એમ? હા હા,
ટ્યુબ આપણે ફ્રી જ આપવાના, જો નાના છોકરાઓને ટ્યુબ દઈ જ દેવાના, એનો કોઈ ચાર્જ નહીં.
એમ ને. આમ વેવ પુલનો ટાઈમિંગ આપણે કેટલા વાગ્યાનો હોય?
સ્ટેપ બાય સ્ટેપ બે વાર, 1 વાગે અને 4 વાગે, બપોર 4 વાગે
એમ ને, 1 વાગે અને 4 વાગે. અને બાકી મ્યુઝિક બ્યુઝિક વાગ્યા રાખતું હોય એટલે એ જમાવટ.
મ્યુઝિક વાગ્યા જ રાખે. જેને જે વગાડવું છૂટી, એવું નહીં.
એમ ને.
એને અહીંયા જઈને યુટ્યુબમાં જેને જે વગાડવું છૂટી. જેને નોન આવવું હોય, વડીલો હારે આવે, એને બેસવા માટેનું સિટિંગ અહીંયા
હા બસ. અને કંઈક અહીંયા કોકને રાત્રિ રોકાણ માટેના રૂમોની પણ આપ વ્યવસ્થા કહેતા હતા
1200 રૂપિયા ખાલી. ઉપર બધા રૂમ જ છે.
એમ ને.
રાત્રિ રોકાણ કોઈ પણ રોકાય, એક રૂમના 1200 રૂપિયા એક ફેમિલી,
આપને અનુકૂળ એવા બજેટની અંદર આપને રૂમો પણ અહીંયા અવેલેબલ કરાવવામાં આવી રહ્યા છે. સોસાયટી એપાર્ટમેન્ટની અંદર બે વડીલો બધા છોકરાઓને એક હારે ગાડીઓ ભરીને આવે તો અહીંયા જમાવટ પડે એવું છે.
તો 200 રૂપિયા ખાલી પર મેમ્બર, 200 રૂપિયા ખાલી.
હા એમ ને. જો લ્યો આવી રીતે કોઈ.
મોટું ગ્રુપ હોય ને 100 જણાનું આખા એપાર્ટમેન્ટનું, એટલે 200 રૂપિયા ખાલી.
હા હા હા, જો લ્યો તમે, એટલે એના ઉપર સ્પેશિયલ ડિસ્કાઉન્ટ વાળી વાત ભાઈ કહે છે
હા, એને પાછું સાંજે આવવાનું 5 થી 7, 8 એવી રીતે, 6 થી 8 આવવું હોય તો રાતે છૂટી એમ.
એમ ને. આ બાજુ તો ડાન્સ માટેનો આખો અલગ જ ફ્લોર બનાવ્યો એમ ને.
જે છોકરાઓને અંદર ન આવવું હોય, પાણીમાં ન ગમતું હોય, એ ફેમિલી આમાં બેસી જાય.
આમ હા રેડી કહેવાય. આ ઓલા વિદેશની અંદર ઘણી વાર વિડીયો જોઈ નીચે જમીનમાં પાણીના ફુવારા થતા હોય ને આખું ડેકોરેશન વાળું રાખે, એ પ્રકારના આખા ફુવારા વાળું તમે જો અહીંયા આખે આખું સેટ કરવું.
આમાં કોઈને ગરબા લેવા હોય, આ તે ફેમિલી પ્રાઇવેટ આવ્યું હોય એને ગરબા લેવા હોય, એને ગરબા ચાલુ રાખવા હોય, એ લોકો ગરબે રમતા હોય.
હા હા,
આમાં આપણે લગ્ન પ્રસંગ માટે પાર્ટી પ્લોટ છે જ પાછળ. કોઈ પણ લગ્ન, નાના મોટા લગ્ન, બર્થડે પાર્ટીથી માનીને કોઈ પણ પાર્ટી કરવી હોય, મેરેજ કરવા હોય તો પણ એની સુવિધા ફૂલ છે આપણી પાસે.
એમ ને. હા હા.
એ 5 વીઘામાં.
એ સિવાય જતા જતા મોરબીના લોકોને ખાસ આપના ભાવિ કસ્ટમરોને શું કહેવા માંગશો?
ગમે તે આવો એની ટાઈમ એકવાર મુલાકાત લો, તમારા અનુકૂળ તમારા ટાઈમે.
એમ ને. બસ.
દિવસનો ટાઈમ ન હોય તો રાતના એન્જોય માટે આખા એપાર્ટમેન્ટ માટે છૂટી.
હા બસ, એટલે આપ આપની અનુકૂળતાએ ચોક્કસ એક વખત મુલાકાત લેજો શિવ વોટર પાર્ક એન્ડ રિસોર્ટની. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.